Navsari જિલ્લાના ખેરગામ તાલુકામાં આવેલા વાડ ગામ ખાતે પોતાના સંબંધીની સગીર દીકરીને ધમકી આપી શારીરિક શોષણ કરી ગર્ભવતી બનાવી મારી નાખવાની ધમકી આપનાર એક શખ્સને ખેરગામ પોલીસે ઝડપી પાડ્યો છે. પ્રાપ્ત વિગતો મુજબ, ખેરગામ તાલુકાના વાડ ગામમાં રહેતા બ્રિજેશ નાયકા નામના એક યુવકે પોતાના સંબંધીની ચૌદ વર્ષની સગીર વયની દીકરી જ્યારે ઘરે એકલી હોય તે સમય દરમિયાન અવારનવાર તેની સાથે દુષ્કર્મ ગુજારી તે સગીર હોવાનું જાણતો હોવા છતાં તેને ગર્ભવતી બનાવી હતી. ત્યારબાદ તેને જોઈને જણાવે તો મારી નાખવાની ધમકી પણ આપતો હતો. આ બનાવની જાણ થતાં જ ખેરગામ પોલીસે બ્રિજેશ નાયકાની સામે પોક્સો હેઠળ ગુનો નોંધી તેને ઝડપી પાડી તેની વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી કરી અને તેને કોર્ટમાં રજૂ કરવા માટેની કાર્યવાહી શરૂ કરી. સગીરાના કપડાં કબજે લેવા સહિત સગીરાની મેડિકલ ચકાસણી અને એફએસએલની ટીમ તેમજ પોલીસની ટીમ દ્વારા વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. ત્યારે રાજ્યમાં વધી રહેલી દુષ્કર્મની ઘટનાઓ સમાજ અને રાજ્ય તેમજ દેશ માટે પણ કલંકિત હોવાની આટલી જાહેરાતો અને સમાજ સુધારણા કાર્યક્રમો કરવા છતાં પણ બનતી રહે તે ચિંતાજનક છે.
ખેરગામ તાલુકાની અંદર વાડ ગામે અ, એક કિશોરી પર રેપની ફરિયાદ દાખલ થયેલ છે, અ, જેની અંદર અ, જે કિશોરી છે જેને આશરે સાત માસનો ગર્ભ રહેલ છે અને જેની ઉંમર આશરે ચૌદ વર્ષ જેટલી છે અને ત્યાં બાજુમાં જ રહેતા અ, શખ્સે તેની ઉપર અ, બળાત્કાર કરેલાનું અ, ફરિયાદની વિગત મુજબ જે આરોપી, જે તોમતદાર છે બ્રિજેશ નાયકા, તેઓની ડિટેન કરવામાં આવેલ છે. આગળની કાર્યવાહી ચાલુ છે.
Bureau report, N T C News, Navsari.